કેમ છો વિદ્યાર્થી મિત્રો? Good morning. આજે આપણે ધોરણ છ, પાઠ નવ, પાદર, એના વિશે આપણે શીખીશું. હવે એના લેખક કોણ છે? કિશોરસિંહ સોલંકી. હવે પાદર, પહેલાં તો તમે પાદર સમજી લો કે પાદરનો અર્થ શું થાય. પાદર એટલે ગામની ભાગોળ. અમે પાદરમાં રમીએ. પાદર શબ્દ સાંભળતાની સાથે જ અમને આનંદ થાય છે. અમારા પગ નાચવા માંડે છે, જાણે પાદરની રેત અમને બોલાવતી હોય એવું લાગે છે. કે ગામની જે ગામ પૂરું થાય અને ત્યાં જે ભાગોળ હોય એને શું કહેવાય? પાદર. એ પાદરમાં કે અમને પાદર શબ્દ સાંભળતા જ અમારા પગ નાચી ઉઠે છે કે જાણે પાદરની રેત અમને બોલાવે છે. અમે પાદરને ગોંદરું એવા નામે ઓળખીએ છીએ. પાદરને બીજું શું કહેવાય? ગોંદરું. અમારે માટે ગોંદરું એ ચોકલેટ જેવું છે. એને મમરાવાની મજા આવે છે. જો ચોકલેટ આપણને કેવી લાગે? નાના છોકરાને આપણે ચોકલેટ બતાવીએ ને તો રાજી રાજી થઈ જાય. તો કે અમને પાદર એ ચોકલેટ જેવું, અમને મમરાવાની મજા આવે છે. મારા ગામના ગોંદરે બે વિશાળ વડ, જે દર વર્ષે પોતાની વડવાઈઓ વધારતા જાય. સામેના ભાગે ઊભેલી પીપળો અને પીપળા, બીજી બાજુ લીમડા. ગોદરાની પાસે આવેલા કૂવામાંથી ગામ પાણી ભરે. મોટો હવાડો, બે બળદની જોડી કોસથી હવાડો ભરે. વચ્ચેના ભાગમાં ઝીણી ઝીણી વેળું, એ અમારું પાદર. હવે પાદરમાં શું શું હોય એના વિશે આ ફકરામાં તમને કીધેલું છે કે ગામના ગોંદરે બે શું વિશાળ વડ, વિશાળ એટલે મોટા વડ છે. એની વડવાઈઓ તો દિવસ જાય એમને એમ વધતી જ જાય. પીપળો પીપળો છે, બીજી બાજુ લીમડો છે. કૂવામાંથી લોકો પનિહારીઓ પાણી ભરવા આવે છે અને બે બળદ, એટલે કે પાણી આપણે કૂવામાંથી કાઢવાનું હોય તો બે બળદની કોસ છોડેલી હોય અને હવાડામાંથી પાણી ખેંચે અને વચ્ચેના ભાગમાં ઝીણી ઝીણી વેણું, એ અમારું પાદર. ગોંદરું તો આખા ગામના ટાબરિયા મેળો જામે. કોઈનું છોકરું ઘરવાસ કે શેરીમાં ન મળે તો ગોંદરે એની શોધ થાય. છોકરું ક્યાંક વડની વડવાઈઓ કે ઝાડની બખોલમાં લપાયેલું હોય તે મળી જાય. છોકરાને શોધવા જો એની માને તકલીફ પડે તો એનું આવી જ બને. મારા પીટ્યા લડધા તારો ફૂટે ઓસલો તારો, અડધા દાડાની તન આખા ગામમાં હોધું છું, એવું બોલતા બે ચાર લાફા મારી દે. હવે અહીંયા મને તળપદા એટલે કે ગામડાના શબ્દો અહીંયા આપેલા છે કે હોધું છું એટલે કે શોધું છું, અડધા દાડાની એટલે કે અડધા દિવસ, દાડો એટલે દિવસ, મારા પીટ્યા એટલે કે તમે ક્યાં મારા છોકરાઓ ક્યાં તમે જતા રહ્યા, હું ક્યારની તને શોધું છું, એમ કરી અને એ ગામના ગોદરે જ કે છોકરુંને શોધવું હોય તો ક્યાં મળે? કે ગામના ગોદરે જ તમને છોકરું મળે.
બીજા છોકરા ઝાડના ઓથે લપાઈ રહે, અંદરો અંદર કહે, ચેવો માર્યો નહીં? તો બીજા કહે, તન તારી માં નથી મારતી? પૂછનાર ચૂપ થઈ જાય. જો હવે આ ગામડાની તળપદા શબ્દો છે કે કેવો એને મારે, પાછું છુપાઈને જુએ છે, મજા લે છે કે એને કેવો માર્યો કે. એટલે પેલો સામેવાળો કે તને તારી મમ્મી નથી મારતી, તારી મા નથી મારતી તને? એટલે ચૂપ થઈ જાય. અમારી પહેલી નિશાળ તે આ ગોદરું. નિશાળમાં તો અગિયાર વાગે જવાનું હોય. ગામડાના લોકો તો સવારે ઘરનું વાસીદું, પાણી અને રોટલા ટીપીને પરવારી બધા ખેતરે નીકળી જાય. અમે ભણશેરીએ નેવાનો છાંયડો નજીક આવે ત્યાં સુધી ફાટેલી થેલીમાંથી ફાટેલી ચોપડીઓ, નોટોના પાના આઘા પાછા કરી, તૂટેલી સ્લેટના કકડા મિલાવતા કંઈક લખીએ ન લખીએ અને ગોંદરે જવા નીકળી પડીએ. એટલે શું કે અમારી નિશાળ શું? ગોંદરું. અમે અગિયાર વાગે એટલે કે ગોંદરે જતા રહીએ. વાસીદું એટલે કે સવારનો નાસ્તો, પાણી, રોટલા એ બધું પરવારી ખેતરે અમે નીકળી જઈએ. અને પછી નેવાના છાંયડો નજીક આવે, નેવા એટલે કે આપણે જે ઘર હોય એના જે આગળનો ભાગ હોય નળિયાનો, એને નેવા કહેવાય. તો એ ફાટેલી અમારી થેલી અને એમાં ફાટેલા ચોપડા અને એ આઘા પાછા અમે કરીએ. સવારે નવ વાગ્યાથી અમારી નિશાળ શરૂ થાય. એમાંય કોઈ સાહેબને જતા આવતા જોઈએ ત્યારે યુદ્ધભૂમિના સૈનિકોની જેમ વડની વડવાઈઓ કે ખોદેલા ખાડાઓમાં લપાઈ જઈએ. સાહેબ જો જોઈ જાય તો આવી જ બને. અમને એ વખતે સાહેબોની ધાક જબરી હતી. હવે જો પહેલાંના જમાનામાં તો સાહેબને જોવે ને એટલે બધા ફફડે, બીક લાગે એમને. અને અત્યારે તો સાહેબ તમારી સામે આવે તો એ તમને કશું આમ લાગે જ નહીં કે આ સાહેબ છે એવું. એટલે એ સંતાઈ જાય, એક ઝાડ હોય ને એની પાછળ એ સંતાઈ જાય સાહેબને જોવે એમ. યુદ્ધભૂમિના સૈનિકોની જેમ વડવાની વૈયા વડવાઈઓ ખોદેલા ખાડાઓમાં લપાઈ જઈએ. વડવાઈઓ હોય મોટી મોટી, એની પાછળ સંતાઈ જાય. આ ગોદરું તો ગામનું નાક કહેવાય, ગામની શોભા કહેવાય. ગામ કેવું છે એના ગોદરા પરથી જ પરખાઈ જાય. ગોદરામાં તો આખા ગામના માણસો, ઢોર, કૂતરા, પશુ પંખીઓના પગલાં જોવા મળે. સારા માઠા પ્રસંગે ગોદરું આખું ગામ જ ભેગું થઈ જાય. કૂવેથી પાણી ભરીને માથે બેડા મૂકીને પણિયારીઓ ઊભી ઊભી વાતો કરતા થાકે નહીં. યુવાનો જતા આવતા મૂછો મરડતા જાય. જો ગોદરું એટલે નાક, એટલે કે એનું જે ભાગોળ હોય તે, ત્યાં આગળ બધા ભેગા થાય ગોદરામાં. માણસો, ઢોર, કૂતરા, પશુ પંખીઓ બધાના પગલાં તમને ત્યાં જોવા મળે. યુવાનો જતા આવતા હોય એ પણ તમને જોવા મળે. અનર્થ ઉત્તર ગુજરાત એટલે ભવાઈનો દેશ. ચોમાસાના ચાર મહિના ભવાઈ બંધ હોય. અમારું ગામ મગરવાડા એટલે ભોજકોનું કેન્દ્ર ગણાય. આસો સુદ પાંચમની રાતે ગોદરું ભવાઈના શ્રી ગણેશ કરાય.
એ સિવાય ભવાઈ બીજે ક્યાંય ભજવી ના શકાય એવો વણલેખ્યો કાયદો. ગોંદરે આવેલી પીપળના થડ પાસે પડદા બંધાય, નરચા નરઘા વાગે, ભૂંગોળો ફૂંકાય, શરૂ થાય તાતા થઈ થઈ તુહુ તુહુ. એમ ટબરિયા એકબીજાને ધક્કા મારતા, ચડ્ડીઓમાં રેત ભરતા અને મારામારી કરતા આગળ બેસવા માટે મથીએ. પછી ભવાઈ જોવાનો ટેસડો પડી જાય. આખું ગામ, આજુબાજુના ગામના લોકો પણ ભવાઈ જોવા ઉમટે. પહેલાંના જમાનામાં તો ભવાઈ થતી કે ગામનું ભાગોળ હોય ત્યાં આગળ ભવાઈ થાય, એ ભવાઈઓ ભજવવા માટે આવે એટલે આખું ગામ જોવા માટે આવે અને છોકરાઓને ટેસડો પડવો એટલે કે મજા પડવી, છોકરાઓને એ જોવાની મજા પડી જતી. શિયાળામાં હુતુતુતુ આટાપાટા રમીને કડકડતી ઠંડી ઉડાડીએ, આંબલી પીપળી રમીએ, વડની વડવાઈના હિંચકા બનાવીએ, પડીએ આખડીએ ઊભા થઈએ, લંગડાઈએ, લડાઈએ, એકબીજાના કપડાં ફાડીએ, માથામાં રેત ભરીએ, રોતા રોતા ગાળાગાળી કરીએ, સામસામા પથરા મારીએ, લોહી લુહાણ થઈને તો એ થોડીવાર પછી તો બધું જ ભૂલીને ભેગા રમવા માંડીએ. બે ઘડીના ઝઘડા, ફરી એના એ ન ફરિયાદ કે ન ફાંદો. જીવો મારા ભાઈ મસ્તીમાં આનંદમાં. પહેલાંના આ બધી રમતો, અત્યારે તો આ આમાંની કોઈ જ રમત તમે રમતા નથી, કારણ કે અત્યારે તમારો મોબાઈલ હાથમાં આવી ગયો એટલે બસ મોબાઈલ સિવાય તમને બીજું કશું તમને સૂઝતું નથી. પહેલાંના આંબલી પીપળી, હૂતું તૂતું, હિંચકા બનાવીને પેલો ઝાડ હોય ત્યાં આગળ હિંચકા બનાવી અને હિંચકા ખાય અને મજા પડે. આ બધી રમતો રમો ભેગા થઈને, ભલે ને એકબીજાને મારામારી કરે, લોહી લુહાણ કરે, પણ બે ઘડી પછી તો પાછા ભેગા થઈ જાય. મજા તો આવે ઉનાળામાં. શાળાનો સમય સવારનો હોય, અગિયાર વાગ્યા ન વાગ્યા અને ઘર ભેગા થઈ જઈએ. ખાઈ પીને શું કરીએ? બપોરે ખેતરમાં ભાત લઈને ના છૂટકે બળબડતા બપોરમાં ગોંદરાની ગરમલાઈ રેતમાં અડવાણા પગે દાઝતા જવાનું. ત્યારે તો ચંપલ, બૂટ કે સેન્ડલ સ્વપ્નમાં પણ નહોતા જોયા. જુઓ, એ જમાનામાં તો બૂટ ચંપલ તો કે સ્વપ્નમાં નહોતા જોયા. અને ઉનાળાની રેતી એટલે તમે પગ મૂકો તો કેવા બળી જવાય, એવામાં પણ ચંપલ વિના એ લોકો જતા હતા. ઉનાળામાં ખેતરે જવાનું ન હોય તો અમને આનંદ થાય. ગરમ મલાઈ વાયરા વાતા હોય, લૂ વાતી હોય અને છાંયડામાં ગોદરો ગોંદરે રમતા હોઈએ. કોઈ બપોરે કે તડકો ન જુએ. રમવું, રમવું અને રમવું એ અમારો મુદ્રાલય. કે અમને ગરમી લાગે જ નહીં, કારણ કે છોકરાને રમત રમવાની મળે એટલે બધું જ ભૂલી જાય. સાચા અર્થમાં ગોંદરું તો ગરમ ઝરતી બપોરનું જ. આખા ગામના ઢોર બપોરે વગડેથી ગોંદરે આવી ગયા હોય. હવાડામાંથી પાણી પીને પીપળ, પીપળો, લીમડી, વડના છાંયડો બે છાંયડામાં બેઠા હાંફતા હોય. કેટલાક તો સામસામે શિંગડા ભરાવીને બાખડતા હોય. ગોવાળિયો ખાવા માટે ઘેર જાય ત્યારે બેઠેલી ભેંસોની પીઠ પલાળીને રાજાના ઠાઠથી ડોલતા હોઈએ.
ભેંસની સવારી કરવી એ પણ એક લહાવો છે. જો કોઈ ભેંસ અળવિતરી હોય તો જમ દઈને ઊભી થઈ મારવા દોડે. કોઈ શિંગડા હલાવે, કોઈ પૂંછડું વીંઝે, પણ અમે તો વગડાના વનેર જેવા. બપોરે તો ગોંદરે અમે જ ગોવાળિયા ગોકુળ ગામના. આખું ગોંદરું માથે કરીએ અને પરસેવાથી નાહીએ. એટલા બધા અમે હતા કે ભેંસો ઉપર બેસી જઈએ અને જો ભેંસ ઊભી થાય તો કંઈને વીંઝી વીંઝીને આમથી આમ તમને ફેંકી દે. ઉનાળાની અજવાળી રાત હોય, અમે આખો દિવસ ગરમીથી ઉકળ્યા હોઈએ, રાતે ખાધું ના હોય અને ગોંદરે પહોંચી જઈએ. ગોંદરે રમવા જવાની જબરી તાલાવેલી થાય. થોડો સમય મળ્યો નથી કે દોડતા પહોંચી જઈએ, ભલે પાછળ અમારા નામની બૂમો પડતી હોય. મોડી રાતે રેત ઠરે અને રેતમાં આળોટીએ. અમને રેત વહાલી લાગે. મોડી રાત સુધી ઘેર જવાની ઈચ્છા જ ન થાય. કોઈને કોઈ હાથમાં સોટી લઈને અમને બોલાવવા આવે. મારવું અને માર ખાવો એ અમારો કુદરતી ક્રમ. ક્યારેક તો ઠંડી રેતીમાં ઘસઘસાટ ઊંઘ્યા ઊંઘી જઈએ. અમારું આવી જ બને. ચાંદનીમાં ચળકતી રેતને માણવાનો પણ એક આનંદ હોય છે. પહેરણ કાઢી હાથ પહોળા કરી ગોદડાને માપતા આરામથી પડ્યા રહીએ. ગોંદરું તો અમારે એરકન્ડિશન. મારા હાથમાં માથામાં હજી પણ ગોંદરાની રેત ભરાયેલી છે. જો ઉનાળામાં તો કે અમે ગરમીથી ભલેને પરસેવાથી રેપઝેપ થઈ ગયા હોય તોય પણ અમે ગામની ભાગોળે રમવા માટે જઈએ અને એ રેતીમાં આળોટીએ અને ઠંડી થાય સાંજે એટલે એ રેતીમાં અમે ઊંઘી પણ જઈએ. પાનખરમાં તો ખરેલા પાંદડાથી આખું ગોદરું ભરાઈ જાય. એના ઉપર ચાલવાની પણ એક મજા છે. ક્યારેક કોઈના ઘરમાંથી સળગતો દેવતા લઈ આવીએ અને આખું ગોદરું સળગાવીએ. કોઈ વૃદ્ધ જોઈ જાય તો ઠપકો આપે, અલ્યા ચમ હળગાયું? એમાં તો કીડી મકોડા અને જીવાત હોય, બળી જાય, તમોને પાપ લાગશે. અમોને પાપ ન લાગે એ માટે ફટોફટ આગ ઓલવી નાખતા. જીવતા જીવને અમારાથી કેવી રીતે બળાય? એવા તો અમે જીવદયાવાળા. વર્ષારાણી તો ગામડાનો પ્રાણ છે. ગામડાનો આધાર ચોમાસું. વરસાદ આવતાની સાથે જ આખા ગામને નવડાવતા ધોતા. ચોમાસું નેવાના પાણી ગોદરે ભેગા થાય. પાણી ત્યાં સીધા જ તળાવમાં જાય. ખળખળ જતા પાણીમાં અમે આખું ગોંદરું વેરાઈ જઈએ. વરસાદમાં પલળવાનો પણ એક રોમાંચ હોય છે. ગોંદરાના વૃક્ષોને અથડાઈ પાછું પડતું, આજુબાજુની વાડ સાથે અથડાતું, ગામના કચરાને ઢસડી જતું, વડવાઈઓમાં અટવાઈ જતું જોવાનો આનંદ આવતો. આખી દુનિયાના રસ્તાઓ સાથે અમારું ગોંદરું સંકળાયેલું છે. એનો સંબંધ જીવંત છે. કોઈ વટેમાર્ગુ કે કોઈ પણ અતિથિ ગોંદરે પોરો ખાઈને જ આગળ જાય. કેટલીક જ્ઞાતિઓ તો પંચાત અહીં ભરાય, અહીં વિહરતી વિચરતી જાતિઓ આવીને ડેરા તંબુ તાણે, પોતાના નાના મોટા ધંધા કરીને પેટ ગુજારો કરે, પછી ઉચાળા ઉપાડીને બીજે જાય. ગામ કૂવો અને મંદિર પણ ગોદરે જ હોય, કે પહેલાં જમાનામાં તો ભાગોળ હોય ને ત્યાં જ મંદિર હોય, અવાડો હોય, કૂવો હોય, બધું ગામને ભાગોળે તમને જોવા મળે. વટેમાર્ગુ એટલે કે જે મુસાફરો આવતા જતા હોય ત્યાં આગળ આરામ કરે અને પોળો ખાઈ અને પછી ત્યાં આગળ જતા. આ ગોંદરે ધીંગાણા મંડાણા છે, લાકડીઓ, ધારિયા, તલવારો ઉછળ્યા છે, ઢોલ ઢબુક્યા છે, સરકારી લફરા થયા છે, પેઢીઓની પેઢીઓ ગોંદરેથી પસાર થઈ ગઈ છે. ગોંદરે ઘણી તડકી છાંયડી જોઈ છે. ગોંદરું ગામની જાહોજલાલી અને ચડતી પડતીનું સાક્ષી છે. એની રેતીના કણ કણમાં ઇતિહાસનું એક એક પાનું લપાયું છે. મારા કોમળ પગલાંને સાચવતું આ ગોંદરું આજે મારામાં ધીમે ધીમે ઊગી રહ્યું છે. હું રોમાંચિત બની જાઉં છું. પૂંછ વાળી પાછળ જોઉં છું તો મારા ગોંદરાની કાળોતરી ડંખી ગયો છે, એના માથે કાળા કાળા શિંગડા ઉગી ગયા છે. ક્યાંક છે મારું ગઈકાલનું ગોંદરું પાદર? વડની વડવાઈઓમાં રાતનો પોરો ખાવા પાછા ફરતા પંખીઓની પાંખ લઈને હું ઊડું છું મારા ગામના પાદર તરફ. હવે આ પાઠ પૂરો થયો. એની નીચે અઘરા શબ્દો અર્થ છે એ તમે તમારી ગુજરાતીની નોટમાં લખી નાખજો. એ તમારું હોમવર્ક છે. ગુજરાતીની નોટમાં રૂઢિપ્રયોગ, શબ્દ સમજૂતી એ લેસનની નોટમાં લખી નાખજો.